मोबाइल में दिखाते हैं कि पैसा कमाया है यूट्यूब से, तो नहीं मानते हो ना, आज लाइव प्रूफ देखो। आज इक्कीस तारीख है, यूट्यूब का पैसा आया हुआ है पूरा पांच लाख रुपए। ये लाइव अपने मम्मी जी को आज देने वाले हैं, ये अभी निकला के लाए हैं। माता जी ये लीजिए, ये यूट्यूब की कमाई,
हाँ भैया, आप लोग भी कमाइए और अपनी माताओं को पैसे दीजिए और ऑनलाइन सीखना हो तो youtube Wale Baba को।
समझ रहे?
મિત્રો, આ ભાઈ દર મહિને યુટ્યુબથી પાંચ લાખ રૂપિયા અર્ન કરે છે. તેની સાથે સ્પોન્સરશીપ અને બ્રાન્ડ પ્રમોશન સાથે લગભગ દસ લાખ રૂપિયા અર્ન કરે છે. જ્યાં યુટ્યુબ પર આટલા બધા પૈસા હોય તો શા માટે આપણે આપણો Gujju Dimag યુઝ કરીને આપણે ત્યાંથી પૈસા અર્ન ન કરીએ? મિત્રો, બે હજાર ચોવીસમાં આપણી ઈચ્છા એવી છે કે જ્યાં ટેક કેટેગરીમાં યુટ્યુબ પર એવું મતલબ ઘણા બધા એવું ઈચ્છે છે કે મારે યુટ્યુબ પર આવવું છે, મારે યુટ્યુબ વીડિયો અપલોડ કરવું છે, પર લેક ઓફ નોલેજ, આપણને જ્ઞાન નથી હોતું કે આપણે કઈ રીતે વીડિયો અપલોડ કરવો જોઈએ, આપણે ચેનલ કઈ રીતે ક્રિએટ કરવું જોઈએ, કઈ રીતે પૈસા કમાવા જોઈએ. એ તમામ વસ્તુ માટે જો આપણે Gujju Dimag યુઝ કરીશું, સો ટકા આપણે બહુ ઓછા સમયમાં પૈસા કમાઈ શકીશું. તો મિત્રો, જો તમે બે હજાર ચોવીસમાં નક્કી કરી દીધું છે કે ભાઈ મારે યુટ્યુબ પર આવીને મારે પૈસા કમાવા છે, મારે પૈસાવાળો બનવો છે, તો મિત્રો આ ચેનલ તૈયાર છે તમને મદદ કરવા માટે. પર ખાસ જરૂર છે તમારી ચેનલ સાથે જોડાવવું પડશે અને તમારી એક દિશા તમારે પકડવી પડશે. મિત્રો, તમને આપણે ટોપ ટુ બોટમ તમારે લઈ જવાનું છે. તમે કઈ રીતે તમે પૈસા કમાવી શકશો અને આપણે ભેગા થઈને પૈસા કમાવાના છે. તમે પણ કમાવશો પૈસા, હું પણ કમાઈશ, સાથે મળીને આપણે ગ્રો થઈશું. મિત્રો, ખાસ તમામને કહીશ કે જેના સાથે તમે જોડાવી જજો અને આપણે ટૂંક સમયમાં જે અમુક વીડિયો આપણે અપલોડ ઓલરેડી પહેલાથી કરી દીધા છે એ વીડિયો તમે ખાસ જોઈ લેજો.